શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં માર્ગો ઉપર વિહરતા ગીરના સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયો નિહાળી રહ્યા છીએ એ અમરેલી જિલ્લાના લીલિયાના અંટાળિયા તરફનો માર્ગ છે અને એક ખાનગી બસ જ્યારે માર્ગ ઉપરથી જઈ રહી હતી ત્યારે એમને જોવા મળ્યા નવ નવ સિંહો. એમાંથી સાત સિંહો પાછળ રહી ગયા છે અને બે સિંહો આગળ વધી રહ્યા છે. તમે જુઓ આ રોમાંચક વિડીયો, સિંહો શું કરે છે અને એક સિંહ કેવી રીતે જમ્પ લગાવે છે.
સિંહનું બધું સિંહનું બધું સિંહનું છે આ કોને વીખી નાખો. આ આગો રેવા સિંહણ દીધો.
ઓલા શિંગળાનું ખેતર છે.
કોણ છે સેકન્ડ કઈ લાગે છે લીલિયા વાળા છે.
આદિવાસી છે.
અહીંયા પડકે પડકે સર. એ ઠેકડો માર્યો, ઠેકડો માર્યો, એ આયો જોયો, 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 આયો, જોયો.
ચૌદસો બાર ચોરસ કિલોમીટરના ગીર નેશનલ પાર્કની હદને વટાવી અને જંગલના સીમાડા ઓળંગી અને સિંહો હવે ગામડાઓમાં અને શહેરોના પાદરો સુધી પહોંચી રહ્યા છે. ગીરની આસપાસના માર્ગો ઉપરથી પસાર થતી સેંકડો ખાનગી બસો અને એસટી બસોમાંથી પસાર થનારા અનેક લોકોએ ઘણી બધી વખત આ માર્ગો ઉપર સિંહોને નિહાળ્યા હશે, જેમાં ઉના, ગીરગઢડા, રાજુલા, જાફરાબાદ, અમરેલી આ બધા જ વિસ્તારો સિંહોના હોટ ફેવરિટ છે. અને આ વિડીયો તમે નિહાળો જેમાં એક સિંહણને જ્યારે આ બસમાંથી પ્રવાસીઓ નિહાળી રહ્યા છે કે એમણે ગાયનો શિકાર કર્યો છે અને સિંહણ આ પોતાનો જે શિકાર છે એને સલામત સ્થળે લઈ અને આરોગવા માંગે છે, પરંતુ બસમાં બેઠેલા યાત્રિકો જે અવાજ કરે છે અને ડ્રાઈવર દ્વારા સતત હોર્ન વગાડવામાં આવે છે એના કારણે સિંહણનું શું થાય છે હવે તમે નિહાળો આ સિંહણ શું કરી રહી છે. સિંહણ પોતાના મોઢામાં આવેલો કોળિયો છોડવા માંગતી નથી, પરંતુ માર્ગ ઉપર વાહનો છે, બંને તરફ વાહનોનો અવાજ થઈ રહ્યો છે અને સિંહણ એક સુરક્ષિત સ્થળને શોધી રહી છે કે જ્યાં પોતે આ ગાયને લઈ જઈ શકે. એ ભૂખી છે અને વિચારે છે કે શું કરું, ગાયને જે ત્યાં સામે રોડની સાઈડ ઉપર પડેલી છે એમને ઉઠાવી લઉં, પરંતુ વાહનોના હોર્નનો અવાજ અને યાત્રિકોના જે અવાજ છે તેના કારણે એક સિંહણ જે ત્યાં બેઠેલી હતી એ ત્યાંથી ઊભી થઈ જાય છે અને સિંહોનું જે આખું ગ્રુપ છે એ વેરવિખેર છે, પરંતુ એ મથામણમાં છે કે શિકાર તો એમણે કરી લીધો છે અને ગાયનો શિકાર આરોગવા માટે એ શાંત સ્થળની તલાશમાં છે. પરંતુ બપોરનો સમય છે, વાહનોની અવરજવર છે અને આ ખાનગી બસ તો બિલકુલ એની બાજુમાં જ ઊભી છે, એટલે સિંહણ ગૂંચવણમાં છે કે પોતાનો શિકારને જતો કરવો કે પછી આ જાહેરમાં જે સ્થળ છે ત્યાં જ એ શિકારને આરોગવો. પરંતુ અહીંયા ઊભા રહેવું એમને અસલામત લાગે છે, કારણ કે વાહનો વધી રહ્યા છે અને ભૂખી સિંહણ રોડની વચ્ચે જ ઊભી રહી જાય છે, પરંતુ બાદમાં એ મન બનાવી લે છે કે આ શિકાર તેના મોઢામાં હવે નહીં આવે. સાસણમાં લાયન સફારીની મોંઘીદાર ટિકિટો લેવાને બદલે એસટી બસની ટિકિટના ભાવમાં મફતમાં માર્ગો ઉપર સિંહ દર્શન ગીરની આસપાસ પસાર થતી એસટી બસોમાંથી આવી રીતે ડાળા મથ્થા સાવજના દર્શન થાય છે. તમે આ બંને વિડીયો નિહાળો અને આ સિંહોને નિહાળતા નિહાળતા લોકો જે વાતો કરે છે એ પણ સાંભળો, ખૂબ મજા પડી જશે.
એનું ધ્યાન જ નથી સોડીનારનું.
હવે વાઈ હવે વાત એ કઈ કરે નહીં, એ વયો જાય આગળ.
ફોટો ઉતારી નાખ્યો.
ના ના, ઉતરશે નહીં, ઉતરશે તો આમ થઈ.
હજી એનો આગળ છે. વાહ ભાઈ વાહ, માસ્ટર રેસ કરો ને. રસ્તો આવી ગયો એનો.
કાંઈ નહીં હોય યાર.
અરે આ જોયા જેવું છે, અહીં જોયો.
કેમ છે બાકી?
દસ હજાર દેતા જોવા ન મળે ભાઈ.
સાચી વાત છે.
જો ઓલો મસ્ત હે, વાહ હે ને.
અરે પણ શું વાત છે.
વાહ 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 વાહ, ત્રણ ચાર છે આ બાજુ. ના, હજી હવે પૂરું થઈ ગયું.
એરી એરી.
જે લોકો ગીરને જાણે છે અને એમનાથી પરિચિત છે એમને તો ખબર જ છે કે ગીરની આસપાસથી ઘણા રસ્તા પસાર થાય છે. જેમ કે તુલસીશ્યામ જવું હોય તો અમરેલીથી ખાંભા dhari થઈ અને તુલસીશ્યામ જવાય છે, વચ્ચે જંગલ આવે છે. તમે કોડીનારથી ગીરગઢડા જતા હો કે પછી ધોકડવાથી ઉના જતા હો, આ બધો જ રસ્તો, જેમ કે તાલાળાનો રસ્તો છે, સાસણનો રસ્તો છે, આ બધા મુખ્ય માર્ગો છે અને ત્યાંથી મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. અને અહીંથી પસાર થતા વાહનોને ખાસ કરીને સાંજના સમયે એવી આશા હોય છે કે એમને સિંહો મળી જાય. અને ઘણા બધા કિસ્સામાં જે માર્ગો ઉપર રાત્રે પરિવહનની છૂટ છે, જેમ કે હું આપને જણાવી દઉં કે ધારીથી તુલસીશ્યામનો જે માર્ગ છે, તુલસીશ્યામથી ઉનાનો માર્ગ છે, તો એમાં વચ્ચે ચેકપોસ્ટ આવે છે, જસાધાર ચેકપોસ્ટ આવે છે. તો આ ચેકપોસ્ટ ઉપરથી તમે રાત્રે આઠ વાગ્યા પછીથી પસાર થઈ શકતા નથી.
ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ જિલ્લાના સેંકડો ગામડાઓ ગીરની જંગલના આસપાસના માર્ગો સાથે જોડાયેલા છે અને એમનું પરિવહન આ માર્ગો ઉપર જ છે, જ્યાંથી સિંહો અવારનવાર પસાર થાય છે. આ વિડીયોમાં તમે નિહાળી શકો છો કે દિવસના સમયે એક સિંહ કેવી રીતે રસ્તા ઉપર પાણી પી રહ્યો છે અને બિલકુલ એમની પાછળ એક બાઇક સવાર જે કેવી રીતે ઊભો રહી ગયો છે. તો ગીર અને તેની આસપાસ વસનારા લોકો માટે સિંહો કોઈ નવી નવાઈની વાત નથી, એ તો સિંહોની સાથે જ રહેવા ટેવાયેલા છે. અને આગળ તમે એક વિડીયોમાં જોજો કે સિંહો પણ કેવી રીતે ટેવાઈ ગયા છે કે એ ગીરની આસપાસના માર્ગો ઉપરથી જ્યારે પસાર થાય ત્યારે લોકોને કેવી રીતે રસ્તો આપી દેશે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?